ગુડ મોર્નિંગ, જય માતાજી. સવારના 6:30 વાગ્યા છે અને બહારનો નજારો જોવો. હવે સવાર પડી ગઈ છે, અંજવાળું થઈ ગયું છે. મેં ચા મૂકી દીધો છે. બહાર જો કેવું મસ્ત વાતાવરણ થઈ ગયા છે, વાતાવરણ વાદળ છાયું. ચલો ગાઈસ, હવે નાસ્તો કરવા. તો અમે નાસ્તો કરી લઈ, પછી કામે વળગશું. તો ચાલો નાસ્તો કરવા. ચા ને ખારી, ટોસ, ગાંઠિયા. હલો ગાઈસ, હું હવે વોશિંગ મશીનમાં કપડાં ધોવા નાખી દઉં. હેલો ગાઈસ, જો કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે દાળ શાકના કુકર મુકાઈ ગયા છે. જો દાળ, ભાત, શાક, રોટલી, કપડાં ધોવાઈ ગયા. આપણે અહીંયા ભાત ચડે છે, અહીંયા દૂધ ગરમ છે, હું દાળનો મસાલો સુધારું, અહીંયા લોટ બંધાય છે રોટલીનો. હેલો ગાઈસ, અત્યારે બપોરના વાગ્યા છે 4:15 ને હું કરું છું કપડાં પ્રેસ. અત્યારે બપોરનું જમવાનું કે વિડીયોમાં કંઈ બતાવી નથી શકતા. અત્યારે 4 વાગે હું વિડીયો ઉતારું છું, 4:15 જેવું થયું છે. ગાઈસ, જો હજી મારા ઇમિટેશનનું કામ અધૂરું પડ્યું છે, ચિપ્સ નથી આવી અને કપડાં મારે ઇસ્ત્રી થઈ ગયા છે. હવે હું કરીશ મંદિર સાફ.
માતાજીનું મંદિર, કાલે નવરાત્રી છે એટલે મંદિર સાફ કરી નાખીએ. ગાઈસ, જો હું હવે મંદિર સાફ કરીશ. આમાં છે બધા મારા માતાજી છે, કૃષ્ણ ભગવાન છે, કાળ ભૈરવ દાદા. સાફ કરવાનું. ખાલી આમાં ભીનો મરાવી ઓલો પીસી મેદા રૂમમાં મેં પીછી લઈ જાય, પીછીથી સાફ થઈ જાય. અંદર કેટલો ધૂપ પડ્યો છે. જેની ધૂળ ભરાઈ ગઈ ને એમાં નીકળી જાય. લે. પીછી લઈ આમ આમ ઓલું કરતી જાય, અહીંયા છે પૂરી. અહીંયા પંખો ફૂલ કર ના બાપા. આ ઉડે હંધુ માંડ્યું ઉડવા. પગેથી ના ગાભો દે, ત્યાં ગાભો હાથમાં લઈને દેતો. તો ભગવાન નડી તો લીધા, આગળ મંદિર ના બોલવાનું ના પાડે. લઈ. હજી કોરો ગાભો જો, બે તો ભીના થઈ ગયું. કોરું કપડું જો.
કોરું લઈ દે.
આ કોરું તો હતું.
પણ ગોરે મેં ભીના હાટું બે લીધા, કોરું લેવાનું ભૂલાઈ ગયું. કોરું લો.
આ અહીંથી દીધું એ કોરું તો હતું એમ.
પણ અરે, શું કે? હવે નહીં બોલે, વિડીયો ચાલુ કર્યો. કબૂતર શું કે?
અહીં મૂક્યા એ ઈંડા.
એ ઈંડા? હા હા,
કદુના મૂક્યા.
હમ શું કે?
કદુના તો મૂક્યા.
એમ તો વાર લાગે ને સેવતા, એમ કઈ થઈ ગયું? બરોબર બરોબર, ભીનું મારું કે એમની માર દેવું કોરો દીક્ષા. આ તો અમારું મંદિર સાફ થઈ ગયું છે. હવે અમારે શેકાય છે તલ, તલ સાંકળી બનાવવા માટે. હવે ફૂટવા માંડ્યા તલ. પછી સહેજ એવું લાગે ને તો ધીમું કરજો. તો અમારે અહીંયા બને છે નવરાત્રી માટે ચીક્કી તલની. કાલે નવરાત્રીના ઉપવાસ હોય ને એટલા માટે. મારા ગુડુબેનના પપ્પા રહેવાના છે, નવરાત્રી રહે છે. ગાઈસ, તો અમારે બનાવવો છે ફરાળ માટે ચેવડો. દીક્ષાબેન અહીંયા સાફ કરે છે. તલ સાંકળી થઈ ગઈ છે, કેટલી મસ્ત દેખાય.
બસ.
હમ જવું હોય છે ક્યાંક. હેલો ગાઈસ, સાંજ પડી ગઈ છે અને સાંજના જમવામાં અત્યારે અમારે બનાવવાનું છે લસણવાળી ચટણી, ચા અને ભાખરી. Good night.
શુભ સંધ્યા.
Good night, bye bye.
શુભ સંધ્યા.
કાલે પાછા મળશું.